સત્ય ઘટનાનો એક પ્રસંગ છે સંત સ્વામી રમેશચંદ્રજી મહારાજ અને તેઓ એક વખતના સમયે પિલખુવામાં પધારેલા ત્યાં પ્રવચન કરતા હતા અને પ્રવચનમાં એમણે કહ્યું કે મારા ગુરુદેવની મને આજ્ઞા છે કે જે હું જે વાતને હું સાધુ થયો છું એ વાત તમારે બધા પ્રવચનમાં કરવી આ પોતાના મોઢે પોતાના દ્વારા બનેલો એક સત્ય ઘટનાનો પ્રસંગ પોતે કહે છે રમેશચંદ્રજી મહારાજ તો કહે છે સાંભળો કહે છે કે હું જ્યારે એક ગ્રહસ્થાશ્રમમાં હતો જ્યારે હું સાધુ નહોતો બન્યો ત્યારે મારી પાસે પૈસા મારી પાસે સંતાન નહોતું એટલે બહુ હું ચિંતામાં હતો પણ એમાં બરાબર એ ચિંતામાં અને ચિંતામાં ભગવાને એક વખત કૃપા કરી કે એક સાથી મિત્ર મળ્યો મને અને એ સાથી મિત્ર મળ્યો એટલે અમે બે સાથે ધંધો કરવાનું નક્કી કર્યું બે ભેગા મળીને એક દુકાન કરી અને બે જણા એ ભેગા મળી અને ભગવાન નારાયણની કૃપાથી અમે મુંબઈમાંથી રૂની ગાંસડીઓ ખરીદી મુંબઈથી એમણે ઋની ગાહડીઓ ખરીદી અને એ રૂની ગાહડીઓ વેચાતા વેચાતા એમને એક વખતના લાખ રૂપિયાનો એને ફાયદો થયો લાખ રૂપિયાનો ફાયદો થયો હવે એક લાખ રૂપિયાનો જે ફાયદો થયો હતો એ લાખ રૂપિયા લેવા મુંબઈ જવાનું હતું બે જણા ઘરેથી કહીને નીકળ્યા કે અમે મુંબઈ જઈ છીએ લાખ રૂપિયાનો અમારે જે નફો થયો છે લેવા માટે બે ગયા એક હોટલમાં રોકાણા અને એ હોટલમાં રોકાયા પછી એક લાખ રૂપિયા લઈને પાછા એના મિત્રએ કીધું કે ભાઈ હાલને બે તંદી રોકાઈ વારે વારે ક્યાં મુંબઈ આવું છે આપણે હાલને રોકાઈ બે રોકાણા પણ એ બે રોકાણા ને એમાં બરાબર એક વખતના સમયે કહે છે કે મારી મતી બગડી ગઈ મને એમ થઈ ગયું કે આ લાખ રૂપિયા જો હું એકલો રાખી લઉં તો કામ થઈ જાય શું કરું એના માટે તો કહે છે કે મેં મારા સાથી મિત્રને હારે જમવા બેહાડ્યો અને જમવામાં મેં એને દૂધની અંદર ઝેર પાઈ દીધું હોટલની રૂમમાં એ મૃત્યુ પામે છે પણ મારો મિત્ર બીમાર થઈ ગયો છે એ વાત જાહેર કરી અને હું એને ટેક્સીમાં નાખી સો રૂપિયાના ભાડાની ટેક્સી બનાવી અને એ ટેક્સીમાં નાખીને હું એને લઈ ગયો દરિયાના કિનારે દરિયાના કિનારે મેં એને નાખી દઈ અને હું લાખ રૂપિયા લઈ અને ઘરે જતો રહ્યો ઘરે ગયો એટલે જે મારા સાથી મિત્રો છે એના સંબંધીઓ આવીને મને પૂછવા લાગ્યા કે અમારો ભાઈ તમારો અમારો દીકરો તમારી હારે આવ્યો હતો તો કહે છે કે હું તો જોર જોરથી રોવા માંડ્યો અને મને બહુ દુઃખ લાગ્યું છે એક એક ભાવ કરી અને મેં કહ્યું કે તમારા દીકરાને બહુ મોટો રોગ લાગુ પડી ગયો મેં બહુ એને ત્યાં દવા કરાવી પણ એને કાંઈ સારું થયું ને એ મરી ગયું હું એને પછી ત્યાં બાળીને આવ્યો છું પણ તમારા દીકરાના ભાગના દસ હજાર રૂપિયા મારી પાસે છે લ્યો આ દસ હજાર રૂપિયા તમને આપી દઉં આ લોકોને મારી ઉપર ભરોસો આવી ગયો મેં પચાસ હજાર દેવાના હતા એના બદલે દસ હજાર આપી ચાલીસ હજાર રૂપિયા મેં મારી પાસે રાખ્યા અને હું તો એને આનંદ મીંડો કરવા એ લાખ રૂપિયામાંથી બે લાખ થયા બે લાખમાંથી વધારે થયા કમાતો ગયો કમાતો ગયો અને ભગવાને એટલી કૃપા કરી કે મારી ઘરે દીકરાનો જન્મ થયો મારા ઘરે દીકરાનો જન્મ થયો સંતાન નહોતું સંતાન મળ્યો સંપત્તિ નહોતી સંપત્તિ પણ ખૂબ થઈ ગઈ દીકરો ભણી ગણીને મોટો થયો બારમા ધોરણમાં પરીક્ષા દેવા ગયો અને અચાનક મારા દીકરાને એકવાર તાવ આવે છે મારા દીકરાને તાવ આવ્યો છે અને એ તાવ જ્યારે આવ્યો ત્યારે ડોક્ટર પાસે લઈ ગયા તાવ માપ્યો તો 103 તાવ હતો મને ચિંતા હતી કે મારા દીકરાનું શું થાશે પણ ડોક્ટરે મને કહ્યું ચિંતા કરો મા આવું તો થયા કરે હમણાં ઇન્જેક્શન આપીશું થઈ જશે રેડી એને દવા આપી પણ તાવ ઉતરવાને બદલે 106 થઈ ગયો હું મોટા શહેરના ડોક્ટર પાસે લઈ ગયો શહેરના ડોક્ટરે કીધું કે ભાઈ આ દીકરાને તો બહુ મોટી બીમારી લાગુ પડી ગઈ છે શરીરમાં આની જો તમારે દવા કરવી હોય તો તમે સ્વિટરલેન્ડ લઈ જાઓ હું એને પરદેશમાં દવાખાના માટે લઈ ગયો અને ત્યાં લઈ ગયો પછી ડોક્ટરોએ કહ્યું કે આના આટલો ખર્ચો થશે મેં એની પાછળ પૈસા વાપરા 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 અને અંતે થોડા દિવસના સારવાર દરમિયાન ડોક્ટરે આવીને કહ્યું કે ભાઈ ગમે તેમ કરીએ તો હવે તમારો દીકરો બચે એમ નથી તમારો દીકરો હવે બચે એમ નથી હવે વધીને બે પાંચ દિવસ કદાચ કાઢશે અરે તમારે જેટલા રૂપિયા જોઈએ એટલા લઈ લો ને ખૂબ રૂપિયા વાપર્યા પણ દીકરાનું મૃત્યુ નજીક આવતું ગયું હોય દીકરો પથારીમાં મરણ પથારીમાં છે કદાચ વધીને બે ચાર કલાકનો સમય બાકી હશે બાપ એની પાસે બેઠો હતો બાપ રડતો અને છેલ્લી બે કલાક પહેલાં દીકરો જરા હસે છે દીકરો જરા હસે છે એટલે બાપે પ્રશ્ન કર્યો ભાઈ તું હસે છે દીકરા તારું મૃત્યુ નજીક છે તારી વાહ આટલા પૈસા બગાડું તને સારું થતું નથી તું હસે છે અંત્યારે દીકરો એટલો બોલે છે પિતાજી મને ઓળખો કે નહીં મને ઓળખો તમે અરે તું મારો દીકરો છો તને ન ઓળખો તો કહે છે હું તમારો દીકરો છું પણ ગયા જન્મનો હું તમારો સાથી મિત્ર તમે જે મને મુંબઈમાં મારી નાખ્યો એ હું છું જે તમે મને મારી નાખ્યો હું તમારો દીકરો બનીને આવ્યો છું મારા પચાસ હજાર રૂપિયા તમે લઈ ગયા હતા ને મારા ભાગનું તમે લઈ ગયા હતા એ પૈસા હું લેવા માટે તમારી પાસે આવ્યો હતો તમારે તમારા દ્વારા થયેલું પાપ એને આજ નહીં તો કાલ તમારે ભોગવવું જ પડશે નહીં ચાલે આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં તમારે ભોગવવું પડે માટે પાપ ન કરશો ક્યારે કોઈની સાથે કપટ ન કરશો અને જ્યારે તમે કોઈકની હારે કપટ કરશો ત્યારે એ કપટમાં મેળવેલું નાણું તમારી પાસે ગમે તે રીતે તમારું કર્મ લઈને વિવજા તમને ખબર નહીં પડવા દે આજ હું આવ્યો જન્મો મારી પાછળ બીમારીમાં તમે પૈસા આટલો ખર્ચો કર્યો મારા ભાગનું નાણું જે તમારી પાસે હતું એ મારા જ પાછળ તમે ખર્ચી નાખ્યું હવે નીકળી ગયું છે હવે તમારી પાસે દસ રૂપિયા બધા છે એ મારા મરણ પછી મારી ક્રિયા કરાવજો રામ રામ કેવાનો ભાવ મારો એ છે વાલા ભક્તો અને ત્યારે રમેશચંદ્રજી મહારાજ એમ લખે છે કે પછી દીકરાની ઉત્તર ક્રિયામાં દસ રૂપિયા વાપરી અને પછી ઘર તરફ ન ગયો હું સીધો જંગલમાં નીકળીને સાધુ બની ગયો છું પાપ કરશો તો ભોગવવું જ પડશે નહીં ચાલે છૂટકો નથી ભોગવા વગર કદાચ તમે પાપ કરો કદાચ બીજા કોઈને ખબર હોય કે ન હોય તમને તો ખબર જ કોઈ એમ કહેતા હોય કોઈને ખબર નથી આ સંસારમાં બે વ્યક્તિને ખબર હોય છે તમારા દ્વારા થયેલું પાપ તમારા દ્વારા થયેલું ખોટું કામ બે જ માણસને ખબર હોય છે ત્રીજા નથી ખબર હોતી બેમાં કોણ એક તમે અને ભગવાન આ બે ને ખબર જ હોય કોને ખોટું કર્યું છે તમે બધાથી છુપાવી શકો મારા ઠાકોરજીથી ન છુપાવી શકો પરમાત્માથી ન છુપાવી શકો અરે તમે આવો સતસંગમાં મેસો સતસંગમાં ખેલો સાવરિયાના સંગમાં સસ સંગમાં સત્સંગમાં સાવરિયા હે તમે આવો સતસંગમાં બેસો સતસંગમાં ખો સાબરિયા ના None.